પન્નાસ રૂપાઈાવન તીન હાજર તીન હાજર રૂપિયા ત્રી ર પન્સ પંચ એકતીસ છે એક રોપાય અકરા બારો બાયવાન પાર બાર બારવાર બારો પે દરવાર બારો પે તાર એકતીસો બારો એકસો બારાબી ગાયો ભાઈ તરફ एक बिका है पन्ना पन्ना अट्ठावी छह अट्ठावी पन्ना एक पचहत्तर छियातर सतहत्तर अठहत्तर एक उसी रुपए रुपए डोल रुपए अठावी अस्सी बिकाय

सत्ता रुपए एक पन्ना एक तीन हजार रुपए तीन हजार एक रुपए तीन हजार एक रुपए दो रुपए तीन रुपए चार रुपए पच्चीस चौबीस प्लस एक पचहत्तर छहत्तर सतहत्तर ऐसी एक बैसी चौड़ाशी चौरासी रुपए पच्चीस अशी એકતીસો રૂપિયા એકતીસો ચાલુ એકતીસો રૂપિયા પંચી શ નવ્યાન એકતીસ નવ્યા એક વાર નવ્યાન દોનવા નવ તીનવાડે એકતીસ નવ્યા વી કઈ ગાઉ તીન હજાર રૂપિયા દોણવા એક રૂપિયા

ચૌત્રીસ અડો ત્રીસ પંદર એક્યાન નવ ચાર પાંચ છ અકરા બાર તે પંદર છ વીસ એકવીસ પંચાવ છવ્વીસ ત્રીસ એકતીસ ચાલીસ પન્સ એકસો એકસો રૂપિયા એકવાર એકસો રૂપિયા દોઢ ત્રેસઠ રૂપિયા तेतीस एक साठ विकाय गावठी गावरा अकरा एक दोन रुपये तेतीसशे तेतीसशे रुपये एक रुपये चौतीसशे रुपये एक चौतीसशे रुपये बी काय गावठी गावरा सत्तावीसशे एक रुपये सत्तावीस एक बी काय

પચીસ પન્નાસ એકાવન રૂપે બાવન રેપન તે પસ એકાવન એકાવન રૂપિયા દોનવાર એકાવન રૂપિયા એકવાર એકસો એક રૂપિયા દોન રૂપાય એક તીન રૂપિયા વિકાસ